હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. અને અમે આવી ગયા હતા ગામડે. જો સીન જો તમે ખાલી. અને આજે મારો માસી આવી.
હેલો ગાઈઝ, કેમ છો બધા? બધા મજામાં જ હશો તમે?
બધા મજામાં જ છે. તું તારું કે?
બસ એકદમ મોજ. રખડવા નીકળશો હવે. બપોરના એક વાગે છે.
આટા ફેરા આશીર્વાદ.
આટા ફેરાના આશીર્વાદ.
અને વાંથી બુલેટ નીકળે છે. જો
વાંથી અમારું આવે છે ઢાલુ મેના રાણી.
બુલેટ નીકળશે. અમે જઈ જઈએ અત્યારે ગામમાં. તો હાલો ગામમાં આટો મારતા આવી, ત્યાં જ જઈને મળ્યા ડાયરેક્ટ. નકર ઉભા રહ્યો, તમને હવે ઓળખાણ કરાવી દઈ. રાજન આવે, રાજનભાઈ આવે તો.
Welcome bro.
હા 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 હા, કેજીએફ જેવો સીન આવે છે. શું કે? હાય, મારો માસી આવી છે.
Hi,
Hi, hello, how are you?
how are you guys?
હાલો તો ગામમાં જઈને જ મળ્યા તમને. ભાઈ અમે તને ભાઈઓ નીકળી ગયા છે ગામમાં જવા માટે. આમ જો ખાલી ગામના રસ્તા જુઓ.
ચકેડી મારતા આવી.
ચકેડી ઝીણી ઝીણી મારવી હોય, વડી ચકેડી મારવી.
મને આમાં ધ્યાન દેવા દે ને કે જાઉં તો તને તને મંગાઈ પડું.
હા જી.
જાવું તો તને તને જાવું. આમ જો ખાલી રસ્તા જો. આમાંય પાછો હાથી લઈને જાવું. સી આમ શું કહેવાય, શોખ તો મોટા છે, શોખ તો જાતા જ નથી જિંદગીમાં કોઈ.
નહીં હોય તો હાલે, નબળું નહીં હાલે.
હા, નબળું નહીં હાલે. હવે સાચી વાત. આમ જો ચારે સાઈડ બાવેડા બાવેડા બાવેડા. આમાં પડી તો કાંટા ગોતવા પડે ક્યાં ગઈ રહી.
<laughs>
હું કે વિલ્લા શું હાલે?
બસ એકદમ શાંતિ છે. જો રખડવાની તમારે ભેગી મોજ પડે, ભાઈઓ ભેગી શું ઉપાધિ હોય.
આવું હે ને જામનગર
હો નીકળશું કાલે હો
કાલે જવું. આમ જો ગાયું ગાયું ચરવા નીકળી જાય ને અમે ચારું ભરવા જઈએ.
હા,
વેરી ગુડ ગાઈસ.
ભાઈ આપણે આવી ગયા છીએ ગામમાં દુકાનમાં.
બીજા બે ફાંકી લઈ લેતા.
બીજલો જાય છે ફાંકી લેવા.
હા, બે રે બે લઈ લે. કુંભા કરે સેવાના કામ, કરે સેવા તો પામે મેવા. બોલો કનૈયા લાલ કી જય.
અને અમે જાય છીએ દાદાના મંદિરે. તો વિજલા તારે કઈ કેવું છે?
ના ગાઈસ, મારે કઈ કહેવાનું થતું નથી.
તો હું કહી દઉં, એક ડાયલોગ બોલી નાખી.
હા કહી દો કહી દો, મસ્ત નો બોલજો.
તોપ તલવાર ઘોડે ફૌજ તો તેરી સારી હે, પર જંજીર में જકડા મેરા ये રાજા અબ ભી સબ પે ભારી.
અરે અરે, એ સરે ભારી હે.
આકા ફોજદારી બંધ કરી દઈ. અને જો જાય દાદા. આમ જો
તમે જોઈ જ શકો છો ગાઈસ.
રસ્તો જોરદાર છે, એક નંબર નો રસ્તો છે.
રવાના મન મહેફિલમાં જા એક વાત આપો દોસ્ત.
અરે અરે
અરે અરે ના આવે, એમાં બીજો ડાયલોગ ચોપડો કર્યો.
આખા ફોજદારી બંધ કરો ભાઈ,
બીજો ડાયલોગ આમાં ચોપડાઈ નહીં હવે.
આખા ફોજદારી બંધ કરી દો હવે. હાલો.
પવન ચકી છે ગાઈસ, તમારા શહેરમાં આવી છે.
એ મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જોહાર,
પદ્માનો આશિક અમારે.
પકડજો ને ઢોરાઈ જાવ, પદ્મા ઊભી કરવાય નહીં આવે પાછી.
હા, પદ્મા ઊભી કરવાય નહીં આવે પાછી, એ સાચી વાત છે.
પાછળનો નજારો દેખાડ આપણો.
પાછળનો નજારો જોઈ લ્યો તમે ખાલી. આવી ગયા છે દાદાના મંદિરે, અંદર દર્શન બર્શન કરીને તમને દેખાડીએ. હું કે તો ઠીક. અને દાદાએ પ્રસાદી લઈને ફ્રી થઈ ગયા જી. અહીંયા માવાનું કામ ચાલુ છે જો. કાંઈ હરમ આવી?
ખાવા હોય તો હાલી જાવ.
કાંઈ હરમ આવી?
આમાં ખાધા પછી અમૃત છે, આને શું હરમ હોય?
એક અહીંયા ઊભો છે બકડકો.
હરમ તો સરકાર ના આવે, આપણે શું આવે?
સાવ બળવો છે સાવ. હાલો આપણે ડાયરેક્ટ હવે મળીએ વાળીએ. અને ભાઈ આ છે આપણું ગામ કથુંબા. કટ્ટા પેરા નજારો જો.
જો નજારો, આના જેવો નજારો તમને ક્યાં જોવા ના મળે.
આપણે આવી ગયા છીએ પાછા વાળીએ અને વાહ માવો બનાવે, હજી માવાનું
હજી
માવા લાવવાનું.
કામકાજ ચાલુ.
માવાનું હજી કામ ચાલુ છે, હજી બનાવી નથી. વાંથી લારા દેતો આવે કે હમણાં બનાવીને ખવડાવું, હમણાં ખવડાવું.
હા, જૂનો હુકાઈ ગયો પણ એનો માવો ના બન્યો.
જૂનું અમે હુકાઈ ગયા, જૂનો તો હુકાતો હુકાય.
હા, આપણું જો દેશી ફાર્મ હાઉસ આવી ગયા છે,
વિદેશી ભાવ છે ભાઈ, દેશી ભાવ છે.
વિદેશી ફાર્મ હાઉસ. ઘાસ જુઓ તમે, ઘાસ જુઓ આમ ખાલી
નીલું નીલું નીલું
નીલું નીલું નીલું. આ એની ગામડાની મોજ જ અલગ છે.
જ્યાં વચમાં દોયડા પૈડા હોય ના તમારા બાકી હાથમાં
વચમાં દોયડા બૈડા આમાં શોટ લાગે એટલે ડાયરેક્ટ ઝાટકા ફેરા તો ઉલરી જ જાવ.
દેખાવ છે.
કઈ સાઈડ જવાનું થાય છે? ડાયરેક્ટ વડલે ભાગી જાવ.
ચાલો જાશો હવે.
હાલો તો તમને ત્યાં પહોંચીને મહિલા વડલે પહોંચીને મહિલા વડલો દેખાડી તમને.
જો
જો વડલો, ઘટાદાર વડલો. અત્યારમાંથી આત્માને શાંતિ દઈ દઈ તો આપણે હજી આગળ પાછળ બધું જોવાનું છે ભાઈ.
ઓલી પરમાત્માની શાંતિ, આ આત્માની શાંતિ, આ એસી ઢૂકી પડે ભાઈ તમારી અહીંયા.
હા, એસી ટૂંકી પડે આમ જો ખાલી વડલો જોવો તમે.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ ફાકી કરવા માટે.
કાં બીજા તારી ફાકી હજી બની નહીં.
ગામમાંથી નીકળ્યા એની ફાકી હજી બની નથી.
અવાજ સાંભળો જો, અવાજ સાંભળો.
પેટ્રોલ ભરે છે ગાડી, પાણી નથી ભરતું હોય હાલી નીકળ્યા.
જાજુ કઈ પછી આખા ગામની દહીં ના નાખવાની હોય હે, પછી આખા ગામને ના દેખાડવાની હોય કે હે બુલેટ.
પેટ્રોલ છે આમાં, ડીઝલ તો ભરતું હોય, પાણી ભરતું હોય તો હમણાં ચોવીસ કલાક ફટાક્યા ફોડું.
જો
ફેન્સી નંબર પ્લેટ હો.
બે હજાર પૂરા. તું ફાકી નું કર, તું ફાકી
બીજા હવે આટલી વાર ન હોય, લઈ લે
હા હવે
નું કર,
બાકી.
જારવો જારવો હવે
તું ફાકી નું કર.
લાવ લાવ લાવ. એ
અમારે ફાકી ખાવી છે ને, આ ફાકી
કરું ફાકીનું.
ખાતા હોય ને ખબર ન હોય, હવે રોકી રોકને હાલી નીકળ્યા.
ખવડાવતો નથી હવે કાંઈ.
ખાઈ ને ખબર ફાકીની તલબ કીને કહેવાય.
હું નહીં.
ગાંડી મોજ છે ભાઈ.
આ આ બીજી પદ્માનો આશી ગયા.
પદ્મા વિના હાલે, ફાકી વિના નહીં હાલે.
હા, પદ્મા વિના હાલશે પણ ફાકી વિના નહીં
શું વાત કરજો ભાઈ.
ફાકી વિના નહીં હાલે.
હાલે.
હા તમારી પદ્મા. હા
આઈ રહી જો,
આ બે પદ્મા નાસિક છે ગાઈસ.
જો મોઢું જો, માલણ હે માલણ.
આ માલણ છે, માલણ.
હેલો ગાઈસ, કેમ છો? મજા મજામાં જશો?
હવે હાવ આવું ના બોલ, મારાથી કઈ કહેવાય ગયા.
સારું, હવે આપણે સુઈ જઈએ, ચાર વાગે મળશું. અટાણે આપણે કઈ કામ છે નહીં.
હવે ચાર વાગે મળશે. તો ભાઈ આપણે ઉઠી ગયા છીએ અને જાય દી મોટર ફિટ કરવા જવું છે ને, મોટરની પાઇપલાઇન ફિટ કરવા જાવી છે પાણી માટે.
હા,
તો જો આમ જો અત્યારે તો કઈ દેખાય નહીં તમને, તડકો એવડો છે.
એટલે થોડાક ટાઈમમાં આપણી લાઈન ફિટ થઈ જશે, પાણી ઘરે પહોંચી આવશે. તો ત્યારે હો
પછી નાઈને જલસા કરશું, બીજું શું કરશે? બીજું કાંઈ તો દેખાડવા જેવું નથી, પણ ખડ દેખાડી તમને.
<laughs> મસ્ત લાગશે આમાં તમને ખડ જોઈને તમને આનંદ આવશે.
હમ
એટલે હવે બીજું કાંઈ કહેવાનું થતું નથી.
હવ આમ જો આવા મકાન
તમારી લાઈફમાં તમે નહીં જોયા હોય એવા મકાન છે.
તો વીઆઈપી વીઆઈપી કોટેજ છે, શું કે વીવીઆઈપી કોટેજ છે.
હા, વીવીઆઈપી.
બાકી તો જો આ સબસ્ટેશન તમારે અહીંયા હશે જ, અમારે દેખાડવાની જરૂર નથી. આવું તમે જોયું હશે એટલે કાંઈ ગામડામાં દેખાડવાની જરૂર નથી એવું બધું.
હા
બાકી આ કેડીએ કેડીએ પડ્યા જ અહીં જુઓ તમે. હાલો તો આપણે અહીંયા જ જઈને તમને મળીએ. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભૂંગરા કર. જો આ ભૂંગરા ફિટ કરવાના છે, પાઇપલાઇન આખી ફિટ કરવાની અહીંયાથી લઈ અને એ છેટ વાં સુધી, ત્યાં સુધી પાઇપલાઇન બેહાડવાની છે. જોઈએ હવે ટાઈમ લાગશે, ધીમે ધીમે કર્યા રાખશું, બીજું શું થાય.
હા,
બાકી તો અમારે જો વિજયભાઈ જલસા જ કરે છે. ખારો પડી ગયો હમણાં થોડોક.
થોડોક થોડોક પડી ગયો જામનગર આવો પછી.
જામનગર આવશે એટલે પાછો ધોરો થઈ જાય, એમાં કઈ વાંધો નથી. આપણે આઈટીઆઈ કરે બ્રધર, આઈટીઆઈ માં તો જવું પડે ના કીધે. જો જગ્યા જગ્યાએ પાઇપના કટકા પડ્યા છે, હજી આગળ પડ્યા છે. હાલો તો ફિટિંગ કરીને તમને દેખાડશી, બાકી તો કઈ કહેવા જેવું છે નહીં. તો ભાઈ જો આટલી પાઇપલાઇન ફિટ થઈ ગઈ છે વાં સુધી છે, અને બધા મજૂર અહીંયા આરામ કરે.
હાકી લીધા પૂરેપૂરા હો, કઈ રેવા નથી દીધું ભાઈ, તું કઈ નથી ભાઈ, ચૂસી લીધા પૂરે.
કાં પણ એવું હું કયો,
અરે વાત જવા દે, આ ભસ તડકો બરે ને આ
અહીંયા તો છાંયો હે, ક્યાં તડકો હોય?
હમણાં થાય
આગળ જો આગળ ખરો મધાર છે એકદમ, અહીંયા તકલીફ પડે. અહીંયા જો
ફાકી જોડતી નથી એક ના કદડી ફાકી વિના ખોટું છે. આ નિકોટિન ઘટે, નિકોટિન
આ નિકોટિન વાળો આ ઊભો છે જો,
એ ક્યાં લેવા જાય?
એનામાં નિકોટિન ભરીને ભર્યું છે.
લાઈનના ગઠરા કટકા પાથરવા
હજી વાં સુધી પહોંચાડવાના છે જો મકાન સુધી.
એ બ્લર થઈ જાય, દેખાય નહીં ને.
ના ના ચોખ્ખું દેખાય તો
આઈફોન હે ને, હા તો દેખાય.
તમારું મોઢું ચોખ્ખું દેખાય. જો ઝૂમ કરવું છે જો.
એવું થોડું હોય. ના ભાઈ,
આ પ્યારી શર્મા ગઈ.
યાર શર્મા ગઈ.
પદ્માનો આશિક, આ શબનમનો આશિક.
એ આ મારા ઉપર ના ઢોળ.
હેલો ગાઈસ,
કા હરમ આવે?
મારે ના હરમ આવે. પદ્માનો આશિક કોણ થાય?
કોણ થાય?
આ ઉભો
એ તો ઠાકર કરે એ ઠીક જ હોય ને, બીજું કઈ ના હોય.
માં ઘટે. અરે મારા કલેજા, આવો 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 આવો, આ ઠેકો દેવરાવો, આવો થોડોક.
કોઈ નદી આવવાનું. આ એ કાલે જાય છે, નથી જતો.
હાલો અમે કાલે જામનગર જવાના છીએ અને અમારા મોટા ભાઈ કામ કરશે અહીંયા.
એ મારે એકલા ઉપર જ છે બધું.
આ છટકાવામાં હે ને જો આની ભઠ્ઠી બગડી જવાની છે.
બધી બગડી ગઈ છે. આ કેવી રીતે પૂરેપૂરો
આ કે જ લે ને, આમાં કઈ બાકી રાખ્યું છે હવે?
ચુહાઈ ગયું હવે.
કઈ હું નહીં. જો બેઠા હે બધા અત્યારે છાયાના, હમણાં પાણી પીને પાછું ચાલુ કરશે.
હા
તો ભાઈ પાઇપલાઇન પથરાઈ ગઈ છે જો આમ. આ છેલ્લું જોઈન્ટ માર્યું બીજાએ.
હેલો ગાઈસ, હવે અમારું કામ પૂરું થયું છે.
આમેથી રાજનભાઈ આવે છે જો
હમણાં ના ફેરવજો જરા.
પાઇપ લઈને આવે. આ પ્લાસ્ટિક નો પાઇપ શું કહે ને, ગડર લઈને આવે, ફૂટ લાઈન લઈને આવે.
ગડર ગડર ના, એને એને ફૂટ લાઈન કહેવાય.
જો બેહી ગયો રસ્તામાં.
Wow, very good brother, welcome, most most welcome. એ ક્યાં જાવ છો તમે? આમ આમ સીધા હોય
સીધી નહીં જાય. હા, ડ્રાઈવરે પીધી નહીં હોય તો ધારી જાય, નકા અંધારી જાય.
એ અણધારી જ જશે, ફૂલ થઈને જ આવે છે ડ્રાઈવર.
એ અડધો હાંધો મારવો જો હે હજી,
એ મારવો, એનું છેડું પકડીને આવવા દ્યો, એનો છેડો પકડીને આવવા દ્યો અહીં.
અડધો હાંધો મારવો હે. ખારો થઈ ગયો ભાઈ. જો
ઓ ભાઈ ખીજાઈ ગયા ભાઈ ને કઈ ગયું ને કોક.
ભાઈ ખીજાય છે, ખારો બહુ થઈ જાય પાછો. હાલો તો હવે ડાયરેક્ટ જઈ પાણી ચાલુ થાય, મોટર ફિટ કરશી તો અહીંયા જોયું જાય.
હો
અત્યારે તો આરામ હે હવે.
આરામ.
તો ભાઈ કામ બધું આપણું પતી ગયું હે
પતી ગયું છે, ટાંકો પાણીનો ભરાઈ ગયો છે ને હવે
અને અત્યારે અંધારાના નીકળી ગયા હે. જો કઈ દેખાય તો નહીં, તમને અમને નથી દેખાતું, તમને શું દેખાય?
જાય તો ફાક્યો લેવા જ જાય છે, કારણ કે એના વગર તો હાલ
અણધારી જાય ગમે ગરેડામ કરી જાય.
ઠેકાણું છે નહીં. ચોખ્ખો મારા કે નથી હો.
તો ને આમાં ચોખ્ખો દેખાય કે જો
ઉડે તો હા, નકા બાવેડામાં ઘા.
બાવેડા મલક હે આપડે. આમાં અંધારાનું કઈ દેખાય ને બાવેડા દીના દેખાડી દીધા છે દેખાડવાના. હાલો તો ડાયરેક્ટ મહિલા આપણે ડિલક્સ કે દુકાન. તો ભાઈ આપણે આવી ગયા હતા ડિલક્સ, ફાકી બાકી ખાઈ લીધી, આ પાણી પીવે.
ફાકી લઈને હવે ઘર ભેગી ના
હો ફાકી બાકી ખાઈને હવે ઘર ભેગા થાય, જમી કરીને પછી મળશે.
ઢોકળા બનાવ્યા છે, ગરમા ગરમ ઢોકળા ખાઈ ના આરામથી કોઈ રહ્યું, કારણ કે આજ જગા એવી પરિસ્થિતિ છે નહીં, લાંબીના કર નાખ્યા લાઈન પથરાવી.
આજે ખેંચાઈ ગયા છે બોર્ડના. મારો તો ડાયરેક્ટ હવે ઘરે જ મળી, જમી કરીને ડાયરેક્ટ મળ્યા તમને હવે. તો ભાઈ જમીન આપણે નીકળી ગયા છીએ હાલવા. આમ જો વાડી આટો મારી, અત્યારે ખાલી બત્તીનો સીન દેખાતો હોય છે, બાકી કઈ નહીં હોય. જો આ મકાન દેખાય એક.
તો આજના વિલોગમાં આટલું જ. મહિલા પાછા બીજા નવા વિલોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી અને હર હર મહાદેવ બધાને.